માસીને મળવા જવાનું હતું પણ મારે દેહમાં જવાનું હતું અચાનક. તો ફાઇનલી અમને ભાણાભાઈ ફોન કર્યો કે માસી અહીંયા આવી જા ગાયત્રીમાં. તો માસી મને મળી જશે, એટલે મને છે ને વિશ્વાસ નથી પણ થતો કે માસી મને મળશે. ફાઇનલી એણે જ હાથે નક્કી કર્યું કે આપણે જવું છે સાડી લેવા, અને એ લક્ષ્મણનગરમાં સુકન્યા સાડીમાં આવી ગયા છે. ક્યાં આ સાડી લેતી જવાની છે આપણે.
હા, લેતા હા, લેતા જઈએ.
આ સાડી આપણે પાસ કરી છે કે કહેતા હતા ને આ સાડી લેવા જવાની છે, તો નરેશ સાહેબ આપણે હારે આવી ગયા કા.
હા,
હાલો ફેમિલી, જય માતાજી. Vasan Naresh બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. જય માતાજી. અને આજ તો જો થઈ ગયા છે રેડી. હું છે ને કામ રેડી કર્યું ને તો અમારે બેન વીણ સુખાણ કરી નાખે. જો બધું આ વીણ સુખાણ કરી નાખ્યું, આ બધું વીણ સુખાણ કરી નાખે, કાંઈ હરખું રહેવા દે નહીં અમારે બેન. જો કેળા ખાય જોઈએ, બગાડી નાખ્યું બધું. ત્યાં કાસા ટમેટાનો સંભારો બનાવવાનો છે, એટલે જો ટમેટા હું લઈ આવી છું 250, અને ટમેટા સુધારી નાખ્યા છે. અને પછી હવે વઘાર મારી દઈએ આપણે. હાંડો મૂકી દીધો છે પાણીનો, ગરમ પાણી થાય છે આમાં, અને આપણે છે ને સંભારો વઘારી નાખ્યો. જો હવે આખા રીંગણાનું શાક કરવાનું છે ને, મસાલો રેડી કરી નાખ્યો છે અને આપણે રીંગણા સુધારી નાખ્યા છે. જે કોઈને ભાવતું હોય ને રીંગણાનું શાક આવી જાય, જોતા જ ખાવાનું મન થઈ જાય. ફેમિલી, જો મસ્ત આખા રીંગણાનું શાક બનાવવાનું છે આપણે. અને ટમેટાનો સંભારો હું તમને કહેતી હતી ને, મેં બનાવ્યો પણ નરેશ નહીં ખાય, એને ખાટો લાગે ને એટલે. રીંગણા ભરીને આપણે સડવા મૂકી દીધા છે ચૂલે. હવે છે ને આમાં પાણી નાખવાનું છે, તો પાણી નાખીને મૂકી દઉં.
હાલો, હપ્તે સાફ કરી નાખ ગાડી, પછી હાલતા થાય. હાલો.
આ એમ કે છે ગાડી સાફ કરી નાખ તો તને હાડી લેવા લઈ જાઉં.
હા, પણ તો જ થાય ને પછી.
હાલો સાફ કરી નાખી તો.
એમ સાફ થઈ ગઈ અને આવડે થોડી બે હોત ને ગઈ.
હાલો છે ને અચાનક આ પ્લાન બનાવી નાખ્યો છે કે હાલ તને હાડી લઈ દઉં, એટલે હાડી લેવા જાવી છે અમે.
હા હા, એમ જ ને.
હા હા, હાડી લઈ આવી.
લઈ આવી. હું લીધી છે.
પસાની આપી ભાઈ.
આ ખુશી તો ખાવા મળી. જો, આ ખુશી ભાળે કે સ્ટ્રોબેરી, સ્ટ્રોબેરી લઈ જો.
હા
હા,
હા, એમ ભાવે કે નહીં કહ્યું ને કહેતી એમ પપ્પાને લઈ જવો લઈ જવો તો લઈ લીધી. હાલો ફાઇનલી એણે જ હાથે નક્કી કર્યું કે આપણે જવું છે સાડી લેવા, અને એ લક્ષ્મણનગરમાં સુકન્યા સાડીમાં આવી ગયા છે. ક્યાં જોરદાર મસ્ત કલેક્શન છે, વ્યાજબી ભાવે મળી જશે, બહુ મસ્ત સાડી છે.
સુકન્યા સાડી. તો આ અંદર દુકાન છે મસ્તીની, તો સાડી લઈ લીધી છે સરસ મજાની. કેમ?
હાલો તો આવી જાવ.
હા,
છે ને આ સાડી બહુ ગમી ગઈ હતી, બહુ મસ્તની સાડી છે અને વરખ બહુ મસ્તની છે ને. ખાસ તો મને છે ને કલર બહુ ગમી ગયો તો ફોટો પાડીને ગઈ હતી. કા નરેશ?
આટલી આમ જ ભાઈ ગઈ હતી ને ફોટો.
હા, ફોટો પાડેલો જ હતો.
હા
આગળના વિડીયોમાં છે ને મૂક્યો હતો આનો ફોટો. મસ્તની સાડી અહીંયા મળે છે, વ્યાજબી ભાવે મળી જાય, તો ફેમિલી આવી જાજો.
હા, જાવડાભાઈ ની ફૂલ જવાબદારી છે આમાં.
આ સાડી લેતી જવાની છે આપણે.
હા, લેતા હા, લેતા જઈએ.
આ સાડી આપણે પાસ કરી છે કે કહેતા હતા ને આ સાડી લેવા જવાની છે, તો નરેશ સાહેબ આપણે હારે આવી ગયા કા.
હા,
સાડી લઈ લીધી છે ફાઇનલી, કારણ કે બ્લાઉઝ તો સીવી નહોતી એટલે હારે ખરીદી નથી કરી, લગ્નની ખરીદી બાકી છે.
ચપ્પલ બહાર કાઢે પડે,
તો આપણે એક સાડી લઈ લીધી છે, ટેલરમાં નાખી દેવી કા.
ત્યાં નાખી દેવું તમે. હા, મસ્ત સાડી છે.
લક્ષ્મણનગરમાં જે કોઈ ખરીદી.
કરો ને આવી જાય કા નરેશ?
હા, કાલે અત્યારે બિલ પણ દેવાઈ ગયું છે, પેમેન્ટ થઈ ગયું છે. તો હાલો હવે નીકળીશું બહાર, કારણ ખુશી બેન તો અગાઉ બહાર ભાગી ગઈ છે કા. ચાલો હાડી લેવાઈ ગઈ તો નીકળો બહાર.
પેકિંગ થાય.
પેકિંગ થાય છે.
હાલો ફેમિલી, હું તે દિવસે દેહમાં ગઈ હતી, તમને લોકોને કીધું હતું ને માસીને મળવા જવાનું હતું, પણ મારે દેહમાં જવાનું જતું અચાનક. તો ફાઇનલી અમને ભાણાભાઈ ફોન કર્યો કે માસી અહીંયા આવી જા ગાયત્રીમાં. તો માસી મને મળી જશે, એટલે મને છે ને વિશ્વાસ નથી પણ થતો કે માસી મને મળશે. તો ફાઇનલી માસી મને મળી ગયા ને માસીને મળીને બહુ એટલે બહુ આનંદ થયો છે ફેમિલી. હે, તાર પતંગ ક્યાં ગઈ? હે, અહીંયા કેમ પતંગ ઉડાડવાથી શરમાશો? નહીં, નથી શરમાતો. ધાબે કપડાં લેવા આપણે છે ને વાયરલ માસીને મળી આવ્યા. મારે મમ્મીનો ફોન આવ્યો હતો, એમ કહેતા હતા વાયરલ માસી આવ્યા છે અહીંયા. તો હાલો ફાઇનલી હું છે ને મળી આવી માસીને. એટલે મને છે ને વિશ્વાસ નહોતો બેસતો કે હું માસીને મળવા જાય. તો ફાઇનલી ત્યાં ગઈને તો મને એમ થતું હું બોલવું હું ન બોલવું. ફાઇનલી મળીને આવી ગઈ છે. જેવું બોલતા આવ્યું ને એવું બોલીશું. આમ ઉતાવળમાં માસીને ઉતાવળ હતી અને મારે વિડીયો શૂટ કરવાનો હતો, એટલે જેવો બોલતા આવડ્યું ને એવું બોલીશું ને માસીને મળીને ખૂબ ખૂબ આનંદ થયો, બહુ મજા આવી ગઈ મને તો. કા કાર્તિક, હવે માસીનો વિડીયો તે જોઈશે પતંગ ઉડાડવાથી શરમાશે માસી આવશે ને ઇન્સ્ટામાં, માસીને મળવા ગઈ હતી હું.
ફેસબુકમાં આવે જ છે.
હા હાલો, સાઈના દોરી નહીં પાવાનું માસી કીધું. અમારે કાર્તિક તો હાવ કાચો દોરો છે, હાવ એટલે હાવ કાચો છે કા કાર્તિક.
કપાઈ ગયું મજૂર આગળ કાઢી.
હા તો એમ જ હોય. મહેમાન આવ્યા ને હાલતા હોય થઈ ગયા તો એ વિડીયો શૂટ કરતા ભૂલી ગઈ કા.
હા,
એમ જો હાડી બતાવી, આ બે હાડી મેં લીધી છે એમ કીધું.
મસ્ત હાડી લઈ આવ્યા છો, એકદમ જોરદાર છે.
હારી છે ને?
હા.
હાલો મસ્ત હાડી લીધી હતી ને મારા ભાઈની હેઠા ઉતરી ગયા કા
હા, એ વૈયા ગયા કે હાલો કે ઓલા નીંદરમાં આવ્યા છે, એ બી હેઠા ઉતરી ગયા છે.
છોકરા નીંદર. હા
તો સારું, હાલો, બાય બાય.
Bye bye. જો આપણે હાડી લઈ હતા ને ત્યાં તમને આખી ઓપન કરીને નથી બતાવી, એટલે જો બતાવી દઉં તમને કાને બ્લાઉઝ કેવું છે, એનું વરક કેવું છે, જો અને કુલ કેટલાની આવી છે એ હોય તે કહેવાનું. ચાલો જો આ બ્લાઉઝ છે, હે આ બ્લાઉઝ છે.
હા, સરસ છે. હા હા
પછી આ કેમ એટલે પ્લેન આવતું છે, આમ ખોવાન આવતું છે કા?
હા, અંદર ખવાનું આવતું ને.
હા, અટાણે આવું આવે જ છે ને. તો જો આખી ફરક છે આમ, જો આ એન્ડ વર્ક છે, અહીંથી બતાવી દઉં જાવલ વાળે.
હમ. હા, વાલ વાળી છે.
હા, આ રીતના કખાડી છે.
હમ.
પલ્લુ એકદમ હેવી મસ્ત છે, જોરદાર. કેમ છે પલ્લુ?
હમ. તો આમ કરતા આમ જતા.
અને ભાવમાં પણ તમને સસ્તું પડશે. બહુ મસ્તની સાડી આવે છે. અને તમે લક્ષ્મણનગરમાં જાઓ ને તો 6 નંબરના ગેટમાં સુકન્યા સાડી છે, જોરદાર કલેક્શન મળે છે. એક નંબર સાડી તમારે જેવી જોઈએ ને હેવીમાં એવી તમને મળી જાય અને એ પણ સસ્તા ભાવમાં બહુ મસ્ત મળે છે. તો અમે તો ખરીદી કરી આવ્યા છીએ ને હજી મેરેજની ખરીદી બધી બાકી છે અને એ મારે બધી ન્યાસ કરવાની છે. અને તમે લોકો પણ પૂગી જાજો સુકન્યા સાડીમાં કાં. હાલો ફેમિલી, વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. અને હું છે ને માસીને મળી આવી છું, તમે કોઈ માસીને મળવા ગયા હતા કે નહીં? વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ. જય માતાજી, બાય બાય.